ચલો મિત્રો, આજે નોરતું બીજું છે અને અમે જઈએ છીએ Garba ગાવા ગાંધીનગર. ભાઈ, ગરબામાં જ્યાં પેલા પેટ પૂજા થશે બધાની. શું કેવું? આ તો જો ગગા લઈને આવી ગયા ને એના ને એના.
કાલે શું કામ?
ગગો ઢોકળા ખાવા આવ્યો પૂજાના.
ઓહો, ભૂત જેવા. મેં તમને નતું કીધું, ભૂત જેવી થઈ ગઈ છે જતા જતા.
ના તો ભૂત જેવી. હા કવિ, આ બોટલ પીજા કવિ, મજા આવશે. તો બીજું તો કશું માગે જ નહીં. અહીંયા અમે એક સંબંધી ઘેરે આવ્યા છીએ, પછી ત્યાંથી જઈશું. અહીંયા સામે જ પાર્ટી પ્લોટ છે, ત્યાં આ સોસાયટીનું. ભાઈ, અમે ગાંધીનગર કલ્ચરમાં આવી ગયા છીએ Garba ગાવાને. અહીંયા ફોટાની થીમ જોરદાર છે, જો ખતરનાક છે હો, જગ્યા આવી જજો. તો ભાઈ, Garba ગાવા અમે તો આવી ગયા છીએ. જો પાછળ પાર્ટી ચાલુ છે જોર શોરથી, ત્યાં જવાના છીએ. હા, ચલો Garba. હા ભાઈ, તો છોકરો રમાડવા જાય, જલ્દી જો. એ લે લપ લે કચુકો લે. જો આ Garba ગાવાની જવાનું. ભાઈ, Garba પતવાની તૈયારીમાં છે. હવે અમે જઈશું ઘરે. ફરીથી મળીશું નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી. બોલો શ્રી અંબે માત કી જય.
ખૂબ સરસ, અદ્ભુત. આપણે ત્રણ વખત વાહ ભાઈ વાહ બોલીશું. પહેલું વાહ ભાઈ વાહ તમારા માટે, તમામ ખેલૈયાઓ માટે, વાહ ભાઈ વાહ. અને બીજું અમિત ઠક્કર, દીપ્તિ દેસાઈ, સોનક સુથાર અને પંકિત ડાભી માટે વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
અને ત્રીજું.
ઓ નિશા, ફોરમમાં અવાય? કલ્ચર ફોરમમાં ગાંધીનગર બહુ મજા આવે.
અવાય અવાય, બહુ મજા આવે, બહુ મજા આવે.
આ કયા પાકા ચાલતા ચાલતા પાર્કિંગમાં જોઈશે. તમે પણ આવતી સાલ આવજો ભાઈ કલ્ચરલ ફોરમમાં, પાસનું સેટિંગ કરીને આવજો તો મજા આવશે.